રાજકોટમાં એ ડિવિઝન પોલીસને ફરિયાદ નોંધાવવામાં રસ ન હોય તેવું લાગી રહ્યું છે. ફરિયાદ નોંધવાના બદલે સમાધાન કરાવવા માટે પોલીસ પ્રયાસો કરી રહી છે. લોન ભરવા કાર વેચનાર વૃદ્ધ બન્યો છેતરપિંડીનો ભોગ. પોલીસે ફરિયાદ નોંધવાના બદલે માત્ર અરજી જ લીધી છે. વૃદ્ધ પાસે પૂરતા પુરાવા છે છતાં પણ પોલીસે ફરિયાદ ન નોંધી. છ પોઈન્ટ અગિયાર લાખના બદલે એક પોઈન્ટ અગિયાર લાખ આપી આરોપી કાર લઈ ગયો. નિશિત મહેતાએ રૂપિયા આપ્યા વગર કારને જામનગર વેચી નાખી. આ વૃદ્ધે આરટીઓમાં કાર બ્લોક કરાવાતા આરોપીએ ધમકી પણ આપી છે. કારનો ઉપયોગ બે નંબરના ધંધા કરવાની ધમકી આપી છે. વૃદ્ધને પોતાની કાર ફરી ચાર લાખમાં ખરીદવાનો વારો આવ્યો. વૃદ્ધે રજૂઆત કર્યા બાદ પણ પોલીસ જાણે કે તમાશો જોતી રહી. અગાઉ પણ આવા ગુનામાં પોલીસની શંકાસ્પદ ભૂમિકા સામે આવી ચૂકી છે. ત્યારે રાજકોટની એ ડિવિઝન પોલીસને ફરિયાદમાં કેમ રસ નથી તે મોટો સવાલ ઉઠે.
પોલીસે કીધું કે તમારી અરજી લેવામાં આવશે, કે તમારી છે ને કે ફરિયાદની કોઈ જરૂર નથી, તમે ફરિયાદ કરશો ને તો એનું કાંઈ વળશે નહીં. એટલે પછી અમે પછી બે વાર ડીસીપી સાહેબ પાસે ગયો. ડીસીપી સાહેબે પાછી એ જે મેં ત્યાં મારી ફરિયાદની અરજી આપી હતી એ પાછી એણે એ ડિવિઝનમાં ટ્રાન્સફર કરી અને એ ટ્રાન્સફર કરીને પાછી એની હાલત થઈ. પછી નિશિત પકડાણો, જામનગરવાળા ભાઈ બ્રો મનુભાઈ મનોજભાઈ કરીને બ્રોકર જેની પાસેથી અમે ગાડી લીધી વેચાતી એ પકડાણા. અને એ એટલે એ આવ્યા, એની સામે બેહારીને કે તમે સમજી લ્યો, અમે કોઈના કાઠલા તો ન પકડી શકી ભાઈ. એને કીધું ભાઈ અમારું કામ અમારું પહેલાં પતાવો, તો બાકી તો એને અમે તુકારોય ન કરી, નકર આ તો સામે ચડી જાય તો કે ત્રણસો ને હાથ તમારી માથે લાગશે. હા, એટલે અમે ધંધે લાગી જઈએ ને, એટલે અમે એને તુકારોય નથી કર્યો. કીધું ભાઈ તમારું પતાવ્યું, કીધું મેં લોન લીધી છે. એટલે એને કીધું કે કાકા આ તમને છે ને હું ગાડી અત્યારે લઈ જાઉં છું, મારી ભાણી રાહ જોવે છે, એનો જન્મદિવસ છે, ગાડી ગેરેજે બતાવી અને એમ કરીને નીકળી ગયો. તે છતાં સામે ચેક આપતો જાઉં છું, પાંચ લાખનો ચેક આપ્યો. ગાડી કે આ ઓલું આ તમારું કે ઓલો કે આવ્યો પૈસા જમા નથી થયા એનો મેસેજ નહોતો આવ્યો, તો કે આ રહ્યા ને કે કદાચ સર્વર ડાઉન હોય એટલે આવી જાય છે તમારે. એટલે અમે કલાક બે કલાક રાહ જોઈ, તો કે હું તો દ્વારકા ધજા ચડાવવા નીકળી ગયો. ને પછી એણે સાંજ રાત સુધીમાં તો એણે એનો ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો અને પછી ફોન નહોતો ઉપાડતો. હવે એ તે દિવસે જ એણે ગાડી જામનગરવાળાને વેચી. એ જાણ અમને ત્યારે થઈ, અમે આર આરટીઓમાં એ ગાડી પછી બ્લોક કરાવી દીધી. એ ગાડી બ્લોક કરાવ્યા પછી અમને જામનગરથી ફોન આવ્યો કે તમારા ગાડીના આધાર આધાર કાર્ડમાં પિન્ટુભાઈનો ફોન નંબર છે, કે ગાડી ટ્રાન્સફર કેમ નથી થતી, કે પરિવહનમાં અમે જોયું, કીધું ગાડી તો અમે બ્લોક કરાવી છે, તમે ગાડી તો કે ધમકીના સુરમાં એણે કીધું કે ગાડી છે ને તમે બ્લોક ઉઠાવી લ્યો કે. અમે કીધું ભાઈ બ્લોક છે ને મારી પાસે ચીટિંગ કરીને લઈ ગયો છે, એક લાખ એક લાખ રૂપિયા અગિયાર એક લાખ અગિયાર હજાર દઈને ગાડી લઈ ગયો છે, કેવી રીતે બ્લોક હટાવવું? પછી એણે અમને જામનગર બોલાવ્યા. જામનગર કે આ ગાડી તમારી છે ને કે ગાડી હાલશે ઓલામાં આપણે બે નંબરમાં દારૂ જુગાર દારૂમાં જુગારમાં બધા ગેરકાયદેસર ધંધામાં ને તમારા છોકરાની માથે કેસ ચડશે, કાં તમારે જોતી હોય તો ચાર લાખ મને આપો. એટલે પછી અમે ત્યારે અમને બહુ બીવરાવ્યા. અમે પોલીસ ખાતાને જાણ કરી કે તમને અનુકૂળ લાગે એ કરો, એટલે એ કીધું ઠીક. પછી તમારી પાસે છૂટકો નહોતો, એટલે ગાડી અમે સંભાળી, બે લાખ રોકડા અને બે લાખના ચેક દીધા અને નોટરી કરાવી.